હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે એક ફરી ન્યૂ સ્ટોરી લઈને આવ્યા છીએ. અહીં આપણે મા અને દીકરા વચ્ચે વાત કરવાના છીએ. માં, હું કાલે પાછો આવીશ. આજે હું સ્ટોરી કહેવા જઈ રહી છું એ વાત છે અમદાવાદમાં આવેલા એક નોર્મલ એરિયાની. તેમાં રહેતા નીતાબેન અને તેના પુત્રની. નીતાબેન અમદાવાદમાં ઘીકાંટા એરિયામાં રહેતા હતા. તેણે પોતાનું જીવન તેના દીકરા પવન માટે જીવ્યું હતું. વર્ષોથી મા દીકરો એકલા જ રહેતા હતા. નીતાબેનનો એક જ ધ્યેય હતું, પવન ભણી ગણીને સારી જોબ કરે. તે એકલા હોય ત્યારે એક જ વિચાર કરતા અને ભગવાનને પ્રાર્થના કરતા, પવનને સારી જોબ મળી જાય, તેને મારી જેમ મજૂરી ના કરવી પડે. એ તો જેને ખબર હોય, જેનો ટાઈમ ખરાબ જોયો હોય એને જ હોય કેવી રીતે લાઈફ પસાર થાય. નીતાબેન બીજાને ત્યાં કામ કરવા જતા, ઘરોમાં વાસણ કપડાં સાફ કરતા, કટલેરીના ડબ્બા વેચતા. તેને રસોઈ બનાવવાનો ખૂબ શોખ હતો, એટલે રસોઈનો ઓર્ડર આવે તો એ બનાવવા પણ જતા. આવી રીતે મજૂરી કરીને તેને પવનને ભણાવ્યો હતો. તેને પવનની લાઈફસ્ટાઈલમાં કંઈ ખોટ પડવા દીધી ન હતી. પોતાના માટે શોપિંગ ના કરતા, બટ તેના છોકરા માટે બધી વસ્તુ લઈ આવતા. ટાઈમ પસાર થઈ ગયો. પવન સ્કૂલમાંથી કોલેજ સુધી પહોંચી ગયો. પવને પણ તેની માને ખૂબ મહેનત કરતા જોઈ હતું, તેથી તે પણ તેની માનો બહુ સારી રીતે ખ્યાલ રાખતો. પવન સ્ટડીમાં બહુ હોશિયાર અને મહેનતી હતો. તેનો નેચર પણ એકદમ શાંત અને સરળ હતો. બધા જોડે હળી મળી જાય. ગામના બધા લોકો નીતાબેનને કહેતા, નીતાબેન, તમારું લાકડું એક દિવસ તમારું નામ ઉજ્જવળ કરશે. પવનને મુંબઈની સારી કોલેજમાં એડમિશન મળી ગયું. પવનને મુંબઈ જવાનું હતું, બટ નીતાબેને પહેલેથી જ કહી દીધું હતું, તું જ્યાંથી સ્ટડી કરવા જ્યાં બી જઈશ, હું તને મૂકવા આવીશ. નીતાબેન અને પવન મુંબઈ જવા માટે રેડી થઈ ગયા હતા. અમદાવાદથી મુંબઈની ટ્રેન હતી ત્યારે ફર્સ્ટ ટાઈમ નીતાબેન ટ્રેનમાં બેઠા હતા. તેને પોતાની આખી લાઈફ મજૂરી કરવામાં જ જતી રહી હતી. તેને એક જ લક્ષ્ય હતું, મારા પવનને સારી જોબ કરાવી છે, એના માટે ભલે ગમે તેટલી મહેનત અને મજૂરી કરવી પડે. નીતાબેને ફર્સ્ટ ટાઈમ આટલા મોટા સિટીમાં આવ્યા હતા. તેને પવનની કોલેજ જોઈ અને પછી હોસ્ટેલ પર આવ્યા. પવનને મૂકવા માટે તેને તો આ બધું સ્વપ્ન લાગતું હતું, પણ આ સ્વપ્ન નહોતું, તેની લાઈફ ટાઈમ કરેલી મહેનતનું રિઝલ્ટ હતું.
નીતાબેન ઘરે પાછા આવતા હતા ત્યારે પવને એક નાનકડું થર્મસ આપ્યું, જેના પર લખ્યું હતું, "મમ્મી, તારા હાથની ચા મારી તાકાત છે." આ જોઈ નીતાબેન ભાવુક થઈ ગયા. ત્યાંથી નીકળી ગયા. તે પવન સામે રડવા નહોતા માગતા. ટાઈમ પસાર થતો ગયો. દર વર્ષે પવન ઘરે આવતો. નીતાબેન પણ આ દીકરાની રાહ જોઈને બેઠા હોય છે. પવન આવતો ત્યારે કોઈ વાર સાડી લઈ આવતો, કોઈ વાર ચશ્મા લઈ આવતો, તો કોઈ વાર ખાલી હાથે ના આવતો. તેને ખબર હતી, મને ભણાવવા માટે માએ ખૂબ સ્ટ્રગલ કરી છે. પવન ગયો ત્યારથી તેઓ ડેઈલી રૂટીન બની ગયું હતું. તે ડેઈલી મંદિર જતા અને ભગવાનને પ્રાર્થના કરતા, મારો પવન ખુશ રહે, તેના પગમાં કાંટો ના આવે. પવન ખૂબ બિઝી હતો એટલે તે એક વર્ષ ના આવી શક્યો. એક દિવસ ફોનમાં અચાનકથી પવન બોલ્યો, "મમ્મી, આવતીકાલે હું આવું છું અને તારા માટે એક સરપ્રાઈઝ પણ છે." આ વાત સાંભળીને નીતાબેન બહુ ખુશ થઈ ગયા. આટલા લોંગ ટાઈમ પછી તેનો દીકરો પાછો આવવાનો હતો. નીતાબેન પહેલેથી જ રસોઈના શોખીન હતા. તેના દીકરા માટે રસોઈ બનાવવા લાગ્યા. તેના હાથની ચા બનાવી અને તે પવને આપેલા થર્મસમાં ભરી. પવને તેની મમ્મીની આ ફેવરિટ ચા હતી. સવારે પૂજા કરતા કરતા ભગવાનને કહ્યું, આજે મારો દીકરો આવે છે, મારા ઘરમાં ભગવાન ખુદ આવશે. અને પછી અચાનક ઘરનો ડોર ખખડ્યો. સામે પોલીસ અને એમ્બ્યુલન્સ ઊભી હતી. થોડી વાર તો નીતાબેન કંઈ સમજી ના શક્યા કે આ બધું શું છે. પવનનું એક્સિડન્ટ થઈ ગયું હતું. એમ્બ્યુલન્સમાં પવનનું બોડી હતું. આ બધું જોઈને નીતાબેન ખુદ એક પથ્થર બની ગયા હતા. પવનને જોઈ એક શબ્દ પણ ન બોલી શક્યા. જાણે મૂર્તિની જેમ ઊભા રહ્યા. ન આંસુ નીકળે, ન તો અવાજ નીકળે. રાત અને દિવસ માત્ર પવનને આપેલો થર્મસ હાથમાં લઈને પોતાને પૂછતા, તારું સરપ્રાઈઝ આજ હતું પવન? આમ જ કેટલા વર્ષો વીતી ગયા. અચાનક એક દિવસ તેણે પવનની બેગ ઓપન કરી. તેણે પવનની બધી વસ્તુ સાચવીને રાખી હતી, પણ આજે તેને બેગ ઓપન કરવાની હિંમત થઈ. તેમાં પવનની ડાયરી હતી. તે તેની મમ્મી માટે ડાયરીમાં બધું લખતો હતો. ડેટ હતી 12 ડિસેમ્બર. આજે બહુ થાકેલો છું, પણ એક વાત લખવી છે, નહીં તો મનને દુઃખ લાગશે.
મારે મમ્મી માટે કંઈક ન્યૂ કરવું છે. તેને જીવન જીવ્યું છે એ બધું સાવ જુદું હતું. તેને લાઈફમાં બહુ સ્ટ્રગલ કરી છે. હવે મારે તેના માટે કંઈક કરવું છે. તેને જીવેલી લાઈફ તપસ્યા જેવી હતી. એ કોઈના વાસણ કપડાં કરીને મારા માટે બુક્સ લાવતી. પોતે જૂના કપડાં પહેરતી, પણ મારા માટે નવા કપડાં અને સ્કૂલ બેગ લાવતી. આ વખતે મેં ડિસાઈડ કર્યું છે તેને સરપ્રાઈઝ આપવાનું. મારા સેલરીમાંથી લીધેલું એક નાનકડું ઘર, જ્યાં તેના માટે એક સ્પેશિયલ સ્પેસ હોય ચા બનાવવા માટે. હું આ ઘર જોઈ અને ફાઇનલ કરીને આવ્યો છું. જ્યારથી આ ડિસિઝન લીધું છે ત્યારથી મારું મન કહે છે, આ સરપ્રાઈઝ સાંભળીને મમ્મી બહુ ખુશ થશે, આ ઘરમાં ખુશ થઈને રહેશે. મમ્મી, તમારો ફેસ યાદ આવે તો રાત્રે ઊંઘ નથી આવતી, because હજી પણ વધારે મહેનત કરું છું માત્ર તમારા માટે. તમે જે લાઈફમાં નથી કર્યો એ બધું હું તમને આપવા માગું છું. તમને શાંતિ અને આનંદથી જીવી શકો. આ ડાયરી વાંચીને ખબર પડી કે પવને તેને માટે આ સરપ્રાઈઝ આપવા માગતો હતો, પણ નીતાબેન માટે અત્યારે તો પવન જ એક સરપ્રાઈઝ બનીને રહી ગયો છું. ડાયરીમાં આગળ લખ્યું હતું, "Just wait one more day. હું જાણું છું કે થોડા મહિનાથી તમારા હાથની ચા નથી પીધી, પણ આજે તમારા માટે કંઈક ખાસ લખવા બેઠો છું. તમારી સ્માઇલ, તમારું ભજન, તમારા હાથની ચા, જેના વગર મારી સવાર કેમ શરૂ થતી હતી એ યાદ જ નથી મને. કાલે જ્યારે તમે ડોર ઓપન કરશો ત્યારે તમે સરપ્રાઈઝ ના થઈ જતા, because પછી કંઈ લખ્યું જ નથી. I think accident પહેલાંનો આ લાસ્ટ વર્ડ હશે. પવન હવે નથી, પણ એનો પ્રેમ, એના શબ્દો, એના વિચારો આજે પણ નીતાબેન પાસે છે. આજે પણ ડેઈલી મંદિરે જાય છે અને તેની જોડે થર્મસ અને ડાયરી પણ મંદિરે લઈ જાય છે. મંદિરમાં કોઈ પૂછે કે આ શું છે માં, તો ફેસ પર સ્માઇલ સાથે કહે છે, મારો દીકરો, મારો દીકરો આજે પણ મારી સાથે ચાલે છે.